હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. તાજેતરમાં તારીખ સાત ફેબ્રુઆરીથી અગિયાર ફેબ્રુઆરીના રોજ દિલ્હી ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ ખાતે થર્ડ વાકો ઇન્ડિયા ઓપન ઇન્ટરનેશનલ કિક બોક્સિંગ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પંદર દેશ Iraq, Kazakhstan, Nepal, United Kingdom, Uzbekistan, Turkey, Finland, Singapore, Switzerland, Jordan, Estonia, Tajikistan, કોટ્રિયાના kick બોક્સરોએ ભાગ લીધો, જેમાં ભારતમાંથી કિક બોક્સિંગ એસોસિએશન Gujarat ના દેખરેખ હેઠળ Vadodara ના ત્રણ ખેલાડીઓએ મેડલ જીતી ભારત દેશનું નામ રોશન કર્યું છે. માસ્ટર જયેન્દ્ર ફિટનેસ ક્લબના દિયા કોઠીએ બે ગોલ્ડ મેડલ, ધીર શાહે એક ગોલ્ડ મેડલ અને વેદાંત દુબેએ એક બ્રોન્ઝ મેડલ મેળવી ભારત તથા Gujarat રાજ્ય અને Vadodara નું નામ રોશન કર્યું છે. જેઓ કોચ જયેન્દ્ર કોઠી સરના હાથ નીચે તાલીમ મેળવી છે, જેમાં માસ્ટર જયેન્દ્ર સર કોઠી અને તેમના સ્ટુડન્ટોની મહેનત રંગ લાવી છે. વિજેતા થયેલા તમામ કિક બોક્સરોએ જીતનો શ્રેય માસ્ટર જયેન્દ્ર કોઠી સરને આપ્યો હતો.
મારું નામ દિયા જયેન્દ્ર કોઠી છે અને હું Gujarat થી ગઈ હતી ન્યૂ દિલ્હી રમવા. ઇન્દિરા ઇન્દિરા ગાંધી સ્પોર્ટ્સ સ્ટેડિયમ હતું સેવન ટુ ઇલેવન ફેબ્રુઆરીમાં, એન્ડ ત્યાં કોમ્પિટિશન્સ બહુ જ વધારે હાર્ડ હતું, કારણ કે ફિફ્ટીન પ્લસ કન્ટ્રીઝ હતી એન્ડ ત્યાં બહારના કન્ટ્રીઝને જોઈને એ કાઇન્ડ ઓફ આમ ફિયર કાઇન્ડ ઓફ રહે કે હા, બહારના કન્ટ્રીઝ છે, એમનું પરફોર્મન્સ કેવું હશે, આપણે એમના સામે રમી શકીશું કે નહીં એન્ડ ઓલ, એટલે પ્રેશર બહુ જ હતું.
કઈ ગેમ હતી આ?
કિક બોક્સિંગ હતી.
કેટલા ટાઈમથી તમે આ કિક બોક્સિંગમાં જોડાયેલા છો?
મેં મોસ્ટ પ્રોબેબલી એટ યર્સથી કિક બોક્સિંગમાં રમું છું, બટ આટલો બધો એક્સપિરિયન્સ થયા પછી પણ આમ થોડું કાઇન્ડ ઓફ ફિયર તો રહે, એન્ઝાયટી હોય કે હા, થોડી બીક તો લાગે.
હવે તમારું તમે મેડલ જીતીને આવ્યા છો, કોને શ્રેષ્ઠ આપશો, શું કહેશો?
મેં મારો બધો જ શ્રેય મારા પપ્પા, મારા કોચ જયેન્દ્ર કોઠી સરને આપીશ, કારણ કે એમના લીધે જ હું આ લેવલ પર આવી છું એન્ડ because of હિમ હું જ્યાં છું એમના લીધે જ છું. એમના ગાઈડન્સના લીધે જ હું આટલો બધો રિસ્પેક્ટ એન્ડ આટલી જે ઓળખાણ છે એમના લીધે જ થઈ છે. સો આગળ તો હમણાં તો ટ્વેલ્થ છે, તો બોર્ડ્સ અને કોમ્પિટિશન બંને સાથે ચાલી રહ્યું છે એન્ડ આગળ તો મારે ડિફેન્સમાં જવું છે, તો એના માટે પ્રિપેરેશન ચાલુ છે.
આગળ શું શું?
नाम वेदांत दुबे है। मैं दिल्ली गया था इन ओपन इंटरनेशनल खेलने। वहाँ से बाहर से बहुत सारे लोग आए थे और पार्टिसिपेंट्स भी थोड़े आज इस बार कम थे, तो मेडल लेने का चांसेस थे, पर इंडिया से हमारे Gujarat से गोल्ड मेडल पंद्रह लोगों ने लिया और सिल्वर मेडल नौ लोगों ने और ब्रॉन्ज मेडल तेरह लोगों ने।
आपका कौन सा मेडल आया बेटा?
मेरा ब्रॉन्ज मेडल।
कितनी खुशी है आपको?
बहुत।
इसका श्रेय किसको दोगे? कौन प्रैक्टिस कराता है आपको?
हम मेरे सर जयेंद्र कोटी सर।
मेरा नाम धीर शाह है, मैं नौ साल का हूँ। मैं अ, मैं न्यू मैं थर्ड वाको ओपन इंटरनेशनल टूर्नामेंट में गया था, किक बॉक्सिंग, वाको किक बॉक्सिंग एसोसिएशन से। मैं जयेंद्र सर के अंडर खेलता हूँ। मैं मैं माइनस ट्वेंटी एट और माइनस थर्टी टू कैटेगरी में खेला था, उसमें मैंने एक गोल्ड जीता। आ, मैं मेरे कोच जयेंद्र सर को, जयेंद्र कोठी सर को मैं thank you बोलूँगा। उनने मेरे मेरे पीछे मेरी हेल्प की और मेरे को ट्रेनिंग दी, बहुत ट्रेनिंग दी।
તારીખ સાતથી અગિયાર ફેબ્રુઆરીના રોજ ન્યૂ દિલ્હી દિલ્હી ખાતે third WAKO India Open International Kick Boxing ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાકો Gujarat એટલે કિક બોક્સિંગ એસોસિએશન ઓફ Gujarat ના અંડરમાં ઓલ ઓવર Gujarat માંથી વીસ જેટલા કિક બોક્સરોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને આ કોમ્પિટિશન દિલ્હી ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ ખાતે કરવામાં આવી હતી.
અને તેમાં કેટલા અ, વિદેશથી પણ લોકો પાર્ટિસિપેટ કરવા આવ્યા હતા? કેવું પરફોર્મ હતું આપણા ઇન્ડિયાનું અને વિદેશનું?
ઓપન ઇન્ટરનેશનલ છે, ઇન્ટરનેશનલ કોમ્પિટિશન, જેથી કરીને પંદરથી પણ વધારે દેશોએ આમાં ભાગ લીધો હતો કિક બોક્સરોએ, અને એ લોકોનું પરફોર્મન્સ ઘણું સારું હતું. ઇન્ડિયાની બહારનું પરફોર્મન્સ આ વખતે અમને સારું એવું જોવા મળ્યું, પણ આપણા ભારતના પ્લેયરોએ પણ જાય એવા નહોતા, એમને પણ સારી એવી ફાઇટ આપી છે અને વિદેશના જે પ્લેયરો છે ઇન્ડિયાની બહારના, એમને સારી એવી ટક્કર આપી અને મેડલ જીત્યા છે.
તમારી સંસ્થામાંથી Gujarat માંથી રિપ્રેઝેન્ટ કર્યું હતું દિલ્હી ખાતે, કેટલા બાળકોના મેડલને કયા મેડલ આવ્યા છે?
ઓલ ઓવર Gujarat માંથી ટ્વેન્ટી પ્લેયર્સે પાર્ટિસિપેટ કર્યું હતું અને વીસે વીસ પ્લેયરો જીતીને આવ્યા છે આ વખતે, જેમાંથી મારા ક્લબના એટલે કે માસ્ટર જયેન્દ્ર ફિટનેસ ક્લબમાંથી દિયા કોઠી બે ગોલ્ડ મેડલ, ધીર શાહ એક ગોલ્ડ મેડલ અને વેદાંત દુબે એક બ્રોન્ઝ મેડલ મેળવી આપણા ભારત, Gujarat તથા Vadodara નું નામ રોશન કર્યું છે.
જેવી રીતે ગેમ ચાલી રહી છે, સરકાર પણ સપોર્ટ કરતી હોય છે, શું કહેશો બીજા સ્ટુડન્ટોને?
હાલ પૂરતું ગવર્મેન્ટ તરફથી કોઈ આર્થિક સહાય નથી મળતી અમને. દર વખતે જે હું કહું છું એ ફરીવાર હું દોહરાવીશ કે જે અલાઇટ પ્લેયર છે, જે કેપેબલ છોકરાઓ છે રમતમાં, જરૂરી નથી કે દરેક પ્લેયર પાસે એટલી અમાઉન્ટ હોય, એટલા પૈસા હોય અને ભરીને રમી શકે. ઘણા બધા પ્લેયર એવા છે જે ફાઇનાન્શિયલી બહુ જ પુઅર છે. તો મારી ગવર્મેન્ટને એ જ ગુજારિશ છે કે આવા પ્લેયર પાસે થોડું ધ્યાન આપે, એમને મોટિવેટ કરે, એમને સ્પોન્સર કરે, જેથી કરીને બાળકો એમનું લેવલ બહુ ઘણું ઉપર આવે એવું છે.
આપનું નામ?
મારું નામ જયેન્દ્ર કોઠી, kick boxing association of Gujarat નો હું જનરલ સેક્રેટરી છું.